પારડીના નાના વાઘછીપા વાડીમાં ઊંધા સૂતેલી હાલતમાં આધેડનો મૃતદેહ મળી આવતા ચકચાર. પારડી પોલીસે મોતનું સાચું કારણ જાણવા સુરત ફોરેન્સિક પીએમની કાર્યવાહી હાથ ધરી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના નાના વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલા એક શેરડીના ખેતરમાં સુભાષભાઈ પટેલ નામનો શ્રમિક શેરડીના પાકને પાણી પાવા માટે શનિવારના રોજ ગયો હતો, ત્યારે 10એક વાગ્યે તેમને ઉમેશભાઈ પટેલની આંબાવાડીમાં ઝાડી જંગલ જેવા ભાગે જમીન પર પાથરેલા ચાદર ઉપર ઊંધા સૂતેલી હાલતમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુભાઈ ઠાકોર લેઉવા પટેલ, ઉંમર વર્ષ 54, રહે મોટા વાઘછીપા, ગામ પટેલ ફળિયા, પારડીનો મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહ જોઈ શ્રમિક ગભરાઈ ગયો હતો અને તેણે ગામમાં આવી આ બાબતે જાણ કરતા ગામ લોકો તેમજ જીતેન્દ્રભાઈના સગા સંબંધી દોડી આવ્યા હતા અને આ બાબતની જાણ પારડી પોલીસને કરાતા પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. જોકે મૃતદેહનો કબજો લઈ પારડી પોલીસ પારડી રેફરલ હોસ્પિટલ લઈ આવી હતી. જોકે જીતેન્દ્રભાઈનું કયા કારણોસર મોત નીપજ્યું તે અંગેની સ્પષ્ટ માહિતી મેળવવા પારડી પોલીસે સુરત ફોરેન્સિક પીએમ કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. જોકે જીતેન્દ્રભાઈના મોતને લઈ પારડી પંથકમાં અનેક ચર્ચાઓ શરૂ થવા પામી હતી. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.